સમાચારમાં આગળ વાત કરીએ તો બન્ની ગજીરા અને જિગીશા પટેલ દ્વારા નરેશ પટેલને બદનામ કરવા મામલે ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાએ નિવેદન આપતા જણાવ્યું છે કે આ ખરેખર ખૂબ જ નિંદનીય ઘટના છે. નરેશ પટેલ સમાજ માટે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે, ત્યારે તેમને બદનામ કરવાનો આ હીન પ્રયાસ છે. પાટીદાર સમાજ સહિત અનેક સમાજના યુવાનોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમજ નરેશ પટેલ સ્વચ્છ છબી ધરાવે છે અને સેવાકીય પ્રવૃત્તિ કરે છે, ત્યારે તેમને બદનામ કરવા માટે આવી પ્રવૃત્તિ ન થવી જોઈએ. ઓડિયો ક્લિપ મામલે જિગીશા પટેલે એવું નિવેદન આપે છે કે આ એઆઈ દ્વારા બનાવવામાં આવેલી ઓડિયો ક્લિપ છે, તો જિગીશા પટેલે પોલીસ ફરિયાદ નોંધાવી જોઈએ. જિગીશા પટેલ પણ આમાં બદનામ થાય છે, તો એમણે આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જેના કારણે ખરેખર આ ઓડિયો ક્લિપ કોના દ્વારા વાયરલ કરવામાં આવી છે, કયા કારણોસર વાયરલ કરવામાં આવી છે તે પણ સામે આવી શકે.
જી, જે છેલ્લા ત્રણ દિવસથી આ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં શેર થઈ રહી છે, એ વિડીયો ક્લિપને લઈ અને હજારો યુવાનોના, માત્ર ખોડલધામ પરિવારના કે લેવા પાટીદારના યુવાનો નહીં, એ સિવાય અન્ય સમાજના પણ શિક્ષિત યુવાનોના ફોન આવ્યા કે ભાઈ, નરેશભાઈ પટેલ માટે જ્યારે આવું કોઈ વ્યક્તિ સ્પ્રેડ કરતું હોય આવી, તો એના માટે ખરેખર એક્શન લેવા જોઈએ. પણ આ સાથે આ બાબતે નરેશભાઈ બહાર હતા અને એમની સાથે વાત થઈ ત્યારે એમનું ક્લિયર કટ નરેશભાઈએ કીધું કે જે બાબતની આપને ખબર સુધા નથી અને જે બાબતમાં આપણું કોઈ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી, ત્યારે આવા પ્રકારની વાતોનું પ્રતિક્રિયા આપણે આપવી જરૂરી નથી અને આપવી ના જોઈએ. બીજી વસ્તુ કે જે વિડીયો ક્લિપ શેર થઈ છે એ વિડીયો ક્લિપને લઈ અને ચોખ્ખું દેખાઈ આવે છે કે ભાઈ, આ શેના માટે વિડીયો ક્લિપ બનાવી છે અને શા માટે શેર થઈ છે. ત્રીજી વસ્તુ કે જ્યારે વિડીયો ક્લિપમાં જે રોલ છે જિગીશાબેનનો, એ જિગીશાબેન એવું કહે છે કે આ એઆઈ ક્રિએટેડ છે. બની શકે એઆઈની દુનિયા છે, કદાચ એઆઈ ક્રિએટેડ હોય તો આ બાબતે જિગીશાબેને આગળ વધી અને લીગલી રીતે આગળ વધવું જોઈએ કે ભાઈ, કોના કહેવાથી, શું કામ, શા માટે અને પર્ટિક્યુલર નરેશભાઈ પટેલ માટે આ વિડીયો ઓડિયો ક્લિપ શા માટે બનાવવામાં આવી છે. તો આ બાબત જિગીશાબેને આગળ વધી અને એના મૂળ સુધી જવું જોઈએ અને આને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ.